આજનો આપણો પ્રસંગ સ્નેહ મિલન, આત્મનિર્ભર વિકસિત ભારત અને સ્નેહ મિલનનો કાર્યક્રમ, એમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક એવા કેસી પટેલ સાહેબ, આપણા પ્રદેશના મંત્રી નૌકાબેન, આપણા જિલ્લાના મહામંત્રી કનુભાઈ, પ્રમુખ શ્રી દાનાબા, હરિકાકા, અમીરમભાઈ, ઉમેદદાનજી, તમામ મંચસ્થ આગેવાનો અને અહીં પધારેલ તમામ, આમ તો હૃદયથી મારે તમારા બધાનો આભાર માનવો છે કે જે કાંઈ આજ છું અને જે કાંઈ કલ્પના નથી કરી, આપણે પોતાનું વિચાર્યું નહોતું, એ બધું તમે અપવરાયું છે. એટલે અહીં મારા આમ તો ખાસ મિત્રો જ કહું એટલે ખૂબ જ આનંદ થાય છે. જ્યારે ભાભર શહેરની વાત આવે ત્યારે આમ સાહેબ દિલ ખુશ થઈ જાય. કોઈ દિવસ લીડ નથી આપી એટલે અમને મહેનત કરી અને એ ખુદ લડતા હોય એ રીતે એમને મહેનત કરીને ખૂબ પરિણામ સારું લાવ્યું છે. એ જશના ભાગીદાર તમે બધા જ છો. એટલે નવા વર્ષની અંદર ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આપણને સરકારે પણ ઘણું બધું આપી દીધું. જ્યારથી આપણે આપણી વિધાનસભા અને તમે બધાએ જ્યારે કમળને જીતાડ્યું ત્યારથી આ વિધાનસભાની અંદર નવો જિલ્લો આપ્યો, નવા તાલુકા આપ્યા અને એમાંય રહી જતો તો અગિયાર મહિનાની અંદર તમને ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર સમાવેશ કર્યો. એટલે તમારા બધાના આભારથી, તમારા બધાના આશીર્વાદથી અને તમારા બધાના સાથ સહકારથી આ શક્ય બન્યું છે. એટલે તમારો કાયમી ઋણી રહીશ. તમે એવું ના સમજતા કે આ મંત્રી બની ગયા છે હવે હાજર ઉડશે, એવું નથી. તમારા સાથે હતો અને તમારો ભાઈ છું અને તમે સેવક તરીકે કામ કરવા માંગતો એ રીતે જ કામ કરીશ. અને જ્યાં ગાંધીનગરની અંદર ઓફિસ મળી તમારી જ છે, તમારા માટે જ ખુલી છે અને મારા લાયક કંઈ કામ હોય એ રાત દિવસ તમારા માટે જ કરવાનું છે. તમે મોટો કર્યો છે ત્યારે તમારે સંભાળવાનું છે અને આ કાર્યભાર પણ તમારે સંભાળવાનું છે. અને નવા વર્ષની શરૂઆત કરતા જે મોદી સાહેબ મોદી સાહેબનું સપનું છે કે વિકસિત ભારત બનાવવાનું, એ તો કેસી પટેલ સાહેબ આપણને કહેવાના જ છે કે મોદી સાહેબે કેટલું વિઝન બનાવી મોકલ્યું છે. બે હજાર સુડતાલીસ સુધીનું વિઝન આખું તૈયાર કરેલું છે. એ સાહેબ વિસ્તરવાર આપણને માહિતી આપશે. પણ મારે એટલું જ કહેવું છે કે આપણે સૌ એ જ માર્ગે ચાલીએ કે આપણા જીવનની અંદર સુખ મળે, આપણા જીવનની અંદર આપણો વિકાસ થાય, આ વિસ્તારનો વિકાસ થાય, એ જ માર્ગે ચાલવું છે. મોદી સાહેબનું સપનું પૂરું કરવું છે. એટલે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો એ આપણે બધે અપનાવી અને આપણે એને આગળ વધારવાનો છે. એવું જ આપણને ખાતું આપ્યું છે ખાદી ઉદ્યોગનું. ખાદી ઉદ્યોગ પણ આપણે અહીંયા બને છે, આપણું સ્વદેશી છે. એટલે તમામને વિનંતી કરું છું, એ પણ આપણે ભાભરની અંદરમાં સાહેબ સ્ટોલ લાવવો છે, એટલે દરેકને ખાદી પહેરતા કરી દેવા.
એટલે એ પણ આપણે કરીશું અને અહીં બનતી ચીજ વસ્તુઓ એ ખરીદી અને આપણા ભારતને સક્ષમ ભારત બનાવવું છે. ફરીથી તમારો ખૂબ હૃદયથી આભાર માનું છું. વધુ આપણે આપણે તો કાયમી વાતો કરશું, પણ નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું અને કેસી સાહેબ પટેલને આપણે પણ સાંભળવાના છે, એટલે મારી વાતને વિરામ આપું. અસ્તુ, ભારત માતા કી જય.